નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, આવનારા ચોમાસા બાબતે હોળીમાં જે કુંભ પકાવવામાં આવ્યો હોય છે તેના પરથી ચોમાસાના કયા મહિના દરમિયાન કેવો વરસાદ રહી શકે છે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હોળી દરમિયાન માટલામાં વિવિધ ધાન્યોનો એક કુંભ પકવવામાં આવે છે. મતલબ કે જે કુંભ મૂકવામાં આવ્યો હોય છે, આ કુંભ છે તે સવારે જ્યારે કાઢવામાં આવે છે ત્યારે જે વિવિધ ધાન એની અંદર નાખવામાં આવે છે, ત્યારે સવારે જોવામાં આવે છે કે કયા કયા ધાન છે તે સરખી રીતે પાક્યા છે અને તેના પરથી આવનારા વર્ષ દરમિયાન તે પાકોની સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે હોળી દરમિયાન જે કુંભ મૂકવામાં આવ્યો હતો તેના પરથી વિવિધ સેન્ટરોમાં જે લીધેલા તારણો છે તેના પરથી જોઈએ તો કયા મહિના દરમિયાન કેવો વરસાદ રહી શકે છે, મતલબ કે કુંભ કયા મહિના દરમિયાન કેવો પાક્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ તો ખાસ કરીને જોઈએ તો જેઠ મહિનો, એટલે કે આપણે જ્યારે ચોમાસું શરૂ થતું હોય છે ત્યારે જેઠ મહિનો છે તેનો કુંભ સારો પાક્યો છે. જેઠ મહિના દરમિયાન એકંદરે સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદનો અષાઢ મહિનો છે તો અષાઢ મહિનાનો કુંભ પણ સારો પાક્યો છે, એટલે આપણે અષાઢ મહિનામાં પણ સારા વરસાદની આશા રાખી શકીએ છીએ. જ્યારે શ્રાવણ મહિનાના કુંભનો દાણો છે તે પાક્યો નથી, મતલબ કે જોઈએ તેવો પાક્યો ના હોવાને કારણે જે શ્રાવણ મહિનો છે તે ધારણા કરતાં નબળો રહે તેવી શક્યતાઓ આપણે જે આ દેશી પરિબળો છે તેને આધારે આપણે માની શકીએ છીએ. જ્યારે છેલ્લો મહિનો એટલે કે ભાદરવો મહિનો દરમિયાન પણ કુંભ જોરદાર પાક્યો છે ભાદરવા મહિનાનો, અને ખૂબ જ સારો વરસાદ ભાદરવા મહિનામાં જોવા મળે તેવા સંજોગો અત્યારે જે લેટેસ્ટ આ કુંભ છે તેના આધારે જોવા મળી રહ્યા છે. તો આ તો એક પ્રકારની જે આપણી પરંપરાગત પ્રક્રિયા છે ચાલતી આવે છે, મતલબ કે જે આ પ્રાચીન આપણે ઘણા લાંબા સમયથી આ પ્રકારની પરંપરા ચાલતી આવે છે અને પહેલાંના સમયમાં કોઈ પણ પ્રકારના સાધનો નહોતા, કોઈ ટેકનોલોજી નહોતી, ત્યારે આ પ્રકારની સ્થિતિને આધારે ચોમાસાના મહિનાઓનું મૂલ્યાંકન કરવામાં આવતું હતું. તો તે પ્રમાણે જ આપણે અત્યારે જોવા જઈએ તો આ પ્રકારની સ્થિતિ અત્યારે જણાઈ રહી છે, પરંતુ 100% આવું જ બને એવું પણ નક્કી ના હોય, કારણ કે આ એક આપણી પરંપરાગત પ્રક્રિયા લાંબા સમયથી જળવાયેલ છે અને આ પ્રક્રિયાનો દર વર્ષે અનુમાન લગાવવામાં આવતું હોય છે પ્રક્રિયા દ્વારા. તો આ પ્રકારે જે સ્થિતિ સામે આવી રહી છે તે પ્રમાણે જૂન મહિનો અને ત્યારબાદ અષાઢ અને ભાદરવો મહિનો છે તેમાં સારા વરસાદના સંજોગો દેખાઈ રહ્યા છે. માત્ર એકમાત્ર શ્રાવણ મહિનો છે તેમાં વરસાદની સ્થિતિ થોડી નબળી રહે તેવી સંભાવનાઓ જે આ કુંભ છે તેના આધારે વ્યક્ત કરવામાં આવી છે. તો એકંદરે ખૂબ જ સારા સમાચાર આપણા માટે તો ચોક્કસપણે ગણી શકાય કે 3 મહિના છે તે વરસાદના સારા એવા રહી શકે છે અને માત્ર એક મહિનામાં વરસાદની થોડી ઘટ જોવા મળી શકે છે. આભાર.